કેમ?
કેમ હું?
કેમ શાંતિ બેઠી છો?
કેમ મારે શાંતિ ન બેહાય?
શાંતિ બેહે ને હું ક્યાં ના પડું છું?
તો કેમ પૂછો છો?
કેમ મોઢું બગાડ્યા કરશો? સલાળા થઈ છો ત્યારની.
મને હોરવતું નથી.
કેમ?
બસ, તમારા ગામમાં બહુ તડક્યો પડે છે.
તો તમારા ગામ સલાળામાં તડક્યો નથી પડતો?
પડે, પણ તમારે જેટલો ન પડે.
એવું હોય? એ કઈ જગ્યાએ આવ્યું? આમ શિમલા બાજુ આવ્યું સલાળા કે કાશ્મીરમાં આવ્યું કા?
હા, એ શિમલા બાજુ જ આવ્યું. હા, કાશ્મીરમાં આવ્યું.
નહીં હાચું. અમારે આ પાછું શું છે કે ગુજરાતમાં રહ્યું ને એટલે અમારે અહીં તડક્યો વધારે પડે, તમારે ઓછો પડે ને.
તમારે છે ને નકરી અવળાઈની જ વાત હોય.
અવળાઈની વાત નથી કરતો, સીધી વાત કરું છું.
સીધી વાત કરું.
ત્યાં તમારે કેટલો તડક્યો પડે છે?
કાંઈ અમારે તડકો ન પડે, અમારે તો જો ઉટાણું થઈ જાય ને એટલે અમે વ્યા જાય ફરવા, બગીચામાં બેહવા, ગોલા ડીશ ખાવા, પાણીપુરી ખાવા. અને તમે?
હું અમે?
અહીં ક્યાં જાવું મારે કયો?
આ હોનેનું લાગે.
તે તેમ કરાવી દીધું ને મને, હોય ને એનું જ હોય ને.
મને તો હોનેનું હોય ને એવું લાગે. કેટલા રૂપિયા આવ્યું?
એટલે જ કેટલા રૂપિયા ને એવું તમારે કઈ મને હોનન કરાવી દેવું નહીં કઈ?
લે આવું હું આવું તો તને કરાવી દઉં ને હોનેનું.
હા, તે કાલ જ જાય, કાલ કરાવી આવી.
કે વાંધો નહીં, તારે કેજે કેટલા રૂપિયા થાય?
કેટલા રૂપિયા નો થાય, કેટલા હજાર નું થાય એમ કયો.
આજે તે લઈ જજે ને 2000 રૂપિયા તમ તારે કરાવી લેજે બસ.
2000 નું કઈ ન આવે.
તો કેટલા રૂપિયા ના આવે?
કમસે કમ 1-1.5 લાખ તો થાય જ.
હવે 1-1.5 લાખમાં તો હાર બની જાય.
1-1.5 લાખમાં ક્યાંય હાર નહીં બનતા હોય. અત્યારે હોનાના ભાવ જોઈએ?
તો કેટલા? અરે કેટલા હોય? 60-70 હજાર હશે.
60-70 હજાર. કઈ દુનિયામાં જીવો છો?
અમે તો આ દુનિયામાં જીવી, તું ક્યાંક બીજી દુનિયામાં જીવીશો. સારું કર્યું અહીંયા સલાળા જોઈએ આવી, નકર ત્યાં ગરમીમાં બફાઈ જાત.
તઈ બફાઈ જાત.
કેટલી ગરમી પડે ત્યાં.
ક્યાંય ગરમી નથી પડતી, તમારે અહીંયા ગરમી પડે છે, મને પરસેવો વળી ગયો.
પણ અહીંયા સાયો કેટલો છે જો.
સાયો કેટલો છે તે બધા ઝાડો હોય ને બધે સાયો જ હોય.
એટલે અમારે અહીં ઝાડવા જ છે, તમારે ત્યાં ઝાડવા જ. સારું, તો હવે તને મજા આવી ગઈ ને અહીં સલાળા ત્યાં આવી?
મને કઈ મજા નથી આવતી.
કેમ?
મને નથી પોરવતું અહીંયા.
તો પાછું ઉયું જવું સલાળા?
હા. હાલો.
ત્યાં એક તો કેટલો તડક્યો ખાસો તોય કે મારે સલાળા જવું.
કેટલો તડકો ખાતી એટલે કે હું કઈ નથી ને રહેતી કઈ અફઘાનિસ્તાનમાં.
અફઘાનિસ્તાન જ છે ત્યાં. ત્યાં બધા દાઢી વાળા નામ જોયા હોય તો બધા કહેવાય છે અહીંયા અમારા ગામમાં કેટલા સારા માણસો રહે.
અફઘાનિસ્તાન જ છે. તે તમારા ગામમાં એક સોરો હારો છે, તમને એમ ગમે ક્યાંય રહી છે એમ થતું હોય છે ને તમને તો.
હું તો એટલે તને કેવા અહીંયા રે ત્યાં સલાળા રે માં સારું કર્યું તું વહી આવી છે. અહીં બધા મને પૂછ્યા કરતા હેતલ ને કે ક્યાં તમે કે તડક્યાની મોકલી છે.
તે કોણ મને પૂછતું તું?
એટલે મેં
મને કયો તો હાલો તો.
બધા એમ જ કહેતા હતા કે
એટલે બધામાં કોણ કહેતું તું?
આપણે બધા કાકી બધા થતા હોય ને બધા કહેતા હોય કે હેતલ ને તેડીએ તેડીએ, કે હું પછી તને તેડી આવ્યો. સારું થયું
કઈ તેડી આવે ને હું બસમાં આવી.
તો ભલે ને બસમાં આવી પણ તે આવી ગઈ ને.
તો તેડવા ન આવવું જોઈએ.
ઘડીએ ઘડીએ હું કઈ નવરો છું તો તને તેડી જાવ મેકી જાવ, તેડી જાવ મેકી જાવ. મારે તારે તો ઈ સારું, તેડી જાવ મેકી જાવ, તેડી જાવ મેકી જાવ.
દાંત કાઢશો તો. ના, જો અહીં કેરી ખાવા મળશે, હમણાં કેરી આવશે ને તો હું 5 મણ કેરી લઈ આવવાનો છું.
તઈ 5 મણ કેરી લઈ આવવાનું છે. હું અમારા ગામમાં કેરી નથી મળતી એમ તમારે કહેવાનો મતલબ એમ જ ને?
ન્યા કેરી થોડીક મળે.
તો કેરી મળે.
ન્યા ક્યાં કેરી મળે? અહીંયા કેરી મળે. અહીં તમારા ગામમાં શું બધે બગીચા છે કેરીઓના.
અમારા ગામમાં બગીચા છે.
તમારા ગામમાં બગીચા પણ અમારે આ ગીરની કેરી કહેવાય, અમારા ગીર કહેવાય. ને તમારે ત્યાં એ બધું ઠીક સાદી કેરી, ને અમારે આ છે ને સ્પેશિયલ કેરી કહેવાય, કાઠિયાવાડી કેરી. હું સામું છું?
હારો હાલો, મારે તમારે હારે કઈ ધજ નથી કરવી. તમારી કેરી ને તમારા શિમલા ને તમારા પાસે રાખો ને મને છે ને મારે કામ કરવા દો. તમારે કઈ વાત નથી.
હું તારે કામ કરવું છે?
મારે ઘણું કામ છે, હું આવી છું, મારે કપડા હકેલા કરવા છે ને સમય કાંઈ રહેતો નથી, સમયક નાય હોરવતું નથી.
સમ્યક ને હોરવતું નથી ક્યાં? એના એટલી બધી ભાન આવી ગઈ કે એને હોરવતું નથી?
હા.
વાહ, હજી બિચારો 8 મહિનાનો પૂરો નથી થયો તો એને હોરવતું બંધ થઈ ગયું.
મન નો હોરવતું એટલે એને હોરવતું જ ન હોય, મને ન ખબર હોય.
હોરવતું નથી, ખોટે ખોટા બાના કાઢ્યા કરે. અહીંયા મજા આવે છે એમ કે ત્યાં મજા નથી આવતી. સાચી વાત ને? એટલે અહીંયા વહી આવી ને તે સારું થયું, નકર તો તું ત્યાં હેરાન થઈ જાય. એટલે સલાળામાં તું શું કરે તરીકેની? માર્કેટમાં જવી તો ગરમી, બહાર નીકળવી તો ગરમી. ના કેટલો ટાઢો પવન આવે છે, કા આવે છે ને? હું આમ જોશો?
ક્યાંય ટાઢો પવન એટલે અત્યારે તો અમારા ફળિયામાં પવન જીકોળા નાખતો હોય.
ક્યાં?
અમારે સલાળા.
હવે તમારા સલાળામાં ક્યાંય પવન નથી આવતો.
કેમ કે પવન નથી આવતો એટલે કઈ કઈ નથી કઈ આમ.
પણ ત્યાં નકરી ગરમી જ થાય. હું
ભારતનું બાર હોય તમે તેમ જ વાત કરો છો.
એમને પણ ત્યાં માણસો વધારે રહે ને, અહીંયા અમારે માણસો ઓછા, આવું ગામડું રહ્યું ને એટલે ટાઢો પવન આવે, એટલે ત્યાં માણસની ગરમી બહુ થાય. હકીકત. હું જો યાર સુરત જાઉં તો સુરત એટલી ગરમી થાય, કેમ કે માણસની ગરમી થાય.
માણસની ગરમી થાય.
ને અમારા અહીં ગામડામાં મજા આવે, ટાઢો પવન આય, આમ શિમલા જેવું લાગે.
રહ્યો તમારે શિમલા, મારે તમારે નથી રહેવું, મારે જવું સલાળા.
તું વહી જા, જા. બીજું હું.